ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મોગલ મિત્રો. યુટ્યુબમાં નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને જો આ આપણી દુકાન છે, આ આપણી દુકાન છે. કોઈ વાર આવો તો તમે આવજો. આપણી દુકાન એડીદા મોલમાં જ છે, સતલાસણામાં જ છે. The friend shop નામ છે દુકાનનું, the friend shop Satlasana. અને આપણી દુકાન એડીદા મોલમાં જ છે, જે સાડત્રીસ નંબરની આપણી દુકાન છે. તો મુલાકાત લો. અને અત્યારે તો નવરાત્રી આવે છે, એટલા માટે નવરાત્રીનું આપણે ઘણું બધું કલેક્શન લાવ્યા છીએ. તો આપણી દુકાનની મુલાકાત લો, ઘણું બધું કલેક્શન છે. તો તમને બધું તો બતાવી ના કહું, એટલા માટે તમે દુકાને આવો તો તમને બધી વસ્તુ જોવા મળે. બતાવી કહું, વિડીયોમાં હું ઘણું બધું બતાવું, પણ વિડીયોમાં જોવો અને રૂબરૂ જોવો એમાં તમને ઘણો બધો ફરક પડે. એટલે તમે દુકાન આવો અને દુકાનમાં જોવો, ઘણી બધી આઈટમો છે આપણી દુકાને. તો વ્લોગિંગમાં હું એટલું બધું બતાવી ના કહું તમને, તો દુકાન આવો તો વધારે ખ્યાલ આવે. તો તમે દુકાને આવો અને જો આપણી મુલાકાતે થાય અને તમારે જોઈતી વસ્તુ એ તમને મળી જાય. એટલે દુકાનની મુલાકાત લો. જો ગાઈસ, ચશ્મામાં આપણો આ ટાઈપનું સ્ટેન્ડ લાવેલી છે. તે આ સ્ટેન્ડમાં અલગ અલગ ચશ્મા આપણે ગોઠવેલા છે. પણ આમાં કેવું છે, આ અલગ ચશ્મા છે, આ ખાલી નવ્વાણું વાળા જ છે. આમાં કોઈ બી ચશ્મા લો તો નવ્વાણું રૂપિયાવાળા છે. પણ એના અલગથી મતલબ ચશ્મા જોવું અલગથી તમારે હેવી બસો, ત્રણસો, ચારસોથી એવા અલગ અલગ ચશ્મા આપણા જોડે છે. પછી આ ટાઈપની ફેમો છે, પછી આ ટાઈપની ટોપીઓ છે, પછી આ ટાઈપની મોટી ફેમ લેવી હોય તો બી છે. પછી તમારે જેવું કલેક્શન જોવો ને એવું આપણી દુકાને મળી રહે. તમે એકવાર આવો દુકાને તો કલેક્શન એ જોવા મળે અને બધું જોવા મળે. જો આ ટાઈપની નવી મતલબ આર્ટિકલ ટાઈપમાં ફેમો છે, મતલબ કાચ આવો આમ નોર્મલ અને એમાં ફોટો ફેમ આવો, એટલે એ ટાઈપની ફેમો આપણા જોડે છે. એમાં નાની બી સાઈઝ છે, આ નાની સાઈઝ છે અને આ ઉપર એ મોટી સાઈઝ છે. પછી આ ટાઈપના અલગ અલગ સ્પ્રે છે. સ્પ્રેમાં તો આપણા જોડે ઘણો બધો મતલબ ઘણો બધો માલ છે. તમે જે સ્પ્રે કહો આપણે એ મળી જશે. મોસ્ટ ઓફ બધા મનીષના મળી જશે, બેલાવિટા જોવું તો બેલાવિટા મળી જશે, મયુરના મળી જશે, મોસમના મળી જશે, એમ તો સ્પ્રે બધા મળી જશે. પણ અત્યારે નવરાત્રિ આવે છે એટલે લેડીઝ માટે જે મતલબ આપણે ચોલીને એવું તો નહીં રાખતા, પણ લેડીઝ માટે જે ઘરેણાં આવું મતલબ ઓક્સિડાઇઝની બધી વસ્તુઓ આવું એવી આપણા દુકાને ઘણી બધી છે. એટલે નવો માલ આવી ગયો છે, તો તમે દુકાને આવો તો તમને ખ્યાલ આવે. જો આ ટાઈપના બધા સેટ્સ અલગ અલગ, જો આ લોંગ સેટ્સ બધા, એમાં ઘણી બધી વેરાયટી આવેલી છે. આ બધા લોંગ સેટ્સ, માલ તો ઘણો બધો છે, પણ આટલા હું તમને બધું બતાવી ના કહું. એટલે જો આટલો જ માલ ગોઠવ્યો છે. આ બધા લોંગ સેટ્સ આ ટાઈપના અલગ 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 મતલબ જો એમાં આ ટાઈપનું મતલબ ગળાબંધના કેવો સેટ, આ બધા ગળાબંધ સેટ છે. આ બધા ગળાબંધ સેટ છે અલગ અલગ ટાઈપના. આ બધા ગળાબંધ સેટ છે. મતલબ આમાં તો બીજી વેરાયટી ઘણી બધી છે, પણ હું બધું તમને એક હાથે બતાવી ના કહું, એટલા માટે છ પીસ મેં આટલા મૂકીને તમને બતાવું છું. તમારે જેવા જોવું એવા આપણા દુકાન મળી રહી. તમે બતાવશો કે ભાઈ અમારે આવી વસ્તુ જોવો છો તો એ વસ્તુ આપણે લાવી આપીશું. તો તમે દુકાને આવો. આપણી દુકાન the friend shop Satlasana, એ રીતે મોલમાં જ છે, જે સાડત્રીસ નંબરની આપણી દુકાન છે. ફોન હાઉસની એક્ઝેક્ટ નીચે છે. આ બધા ગળાબંધના સેટ છે.
તેમાં અલગ અલગ ગળાબંધના સેટ આવો. આજકાલ તો નવરાત્રીનો કોનો ના શોખ હોય? આપણાને બધાને આટલો બધો શોખ હોય તો પછી નાના છોકરાઓને શોખ તો હોય કે નાની નાની છોકરીઓ હોય એમને એવી ઈચ્છા થાય કે મોટા પહેરે એવું આપણે પહેરીએ, તો એમના માટે આપણે અલગ અલગ ટાઈપના મતલબ સેટ લાવ્યા છીએ. એમના ગળાબંધમાં ડબલ સેટ લાવ્યા છીએ. જો આ ટાઈપના ડબલ સેટ આવું. હા, અને નાની નાની છોકરીઓ આવા સેટ પહેરે એટલે સરસ લાગે. આ ટાઈપના છે. જો બુટ્ટી બી આવે એમાં અને ડબલ સેટ આવે, એટલે એમને તો એટલું ઘણું થઈ ગયું. એમાં આવા ટાઈપના અલગ અલગ કલર છે. પછી આ ટાઈપના છે, બધા અલગ અલગ એમાં સેટ આવી જશે. નાની છોકરીઓ તો આવું જોઈને ખુશ થઈ જાય. અને વધારે ભાવ એ નહીં, રિઝનેબલ રેટ જ છે આપણે દુકાને. તો તમે આવો, આ જુઓ, મતલબ અલગ અલગ કલર છે અને આમાં અલગ અલગ પિતા તરીકે છે. આમાં ચોરસ હોય, ગોળ હોય, એ ટાઈપના અલગ અલગ બધા આવેલા છે. પછી લેડીઝમાં તો બીજું બધી મોટી છોકરીઓ માટે, બીજા બધા માટે એવું નહીં કે ભલે છોકરીઓ મતલબ નાની હોય એક તરીકે બધા માટે સામાન લાવ્યા છીએ. પછી આ ટાઈપમાં જુઓ, રીંગો લાવ્યા છીએ આ ટાઈપની. એટલે ઉપર તો આટલી જ મૂકી છે, બીજી ઘણી બધી છે. જો આ ટાઈપની રીંગો છે, ઊંધી છે ખમે મને નહીં ખબર. પછી કોઈનું નોર્મલ પેન્ડલ જોતા હોય તો આ ટાઈપના નોર્મલ પેન્ડલ આવશે, અલગ અલગ આમાં આવશે. આ તમે ડ્રેસ ઉપર બી પહેરી કહો અને ચણિયા ચોળી ઉપર પહેરી કહો, પછી લોંગ ગાઉન એવું કોઈ હોય. પછી તમે સાડી ઉપર બી પહેરો ને તો આ ટાઈપના સેટ સૂટ થાય. એકદમ મતલબ બહુ હેવી બી નહીં લાગતા, બહુ પરું બી ના લાગે. તમે ડ્રેસ ઉપર પહેરો નોર્મલ તો બી સારું લાગે. પછી હેવી કોઈ ગાઉન હોય, પછી તમારે હેવી કોઈ ટોપ હોય, પછી સાડી ઉપર પહેરો ને તો બી આજકાલ બધું ઓક્સિડાઇઝનું બધી વસ્તુ થઈ જશે એમ. આ ટાઈપના સેટ સારા લાગે તમને. પછી નાની સાઈઝમાં ઇયરિંગ કહીએ ને તો નાની સાઈઝમાં તો ઇયરિંગમાં એટલો ભરપૂર માલ છે ને મારી જોડે, બહુ બધો માલ છે એમ. નાની ઇયરિંગમાં નાની ઇયરિંગ તો ઢગલો છે એમ. આ બધા બોક્સ કહેવાય ને તો નાની ઇયરિંગના જ ભર્યા છે. આ ટાઈપ ભર્યા છે બધા. ઘણો બધો સામાન છે નાની ઇયરિંગમાં. કેમ કે નાની ઇયરિંગ બધાનો મતલબ લોંગ કોઈ બધા ના પહેરતા હોય, પણ નાની ઇયરિંગ એવી વસ્તુ છે બધા પહેરતા હોય નાની ઇયરિંગ તો. તો નાની ઇયરિંગમાં પણ આપણા જોડે ઘણો બધો માલ છે. પછી આ ટાઈપના બ્રેસલેટ છે કે તમારે બંગડી ના પહેરવી હોય ને તો જુઓ બધા ના કે આમાં કોઈ માપ બાપ લેવાની જરૂર નહીં કે બે આઠ કે બે ચાર એવું માપ લેવાની જરૂર નહીં. જુઓ લાગવામાં બી મસ્ત લાગે. તમે એક હાથે આવું પહેરો અને એક હાથે ઘડિયાળ પહેરો કે એક હાથે ના પહેરો ને તો બી ચાલે. જો આ ટાઈપના છે. પછી એમાં એક આ ટાઈપનું હાફ વાળું છે, હું તો આના હાફ જ કહું છું. જો કેવું લાગે છે ને પહેરવાથી પણ સારું લાગે એવું છે. બે પહેરો એક પહેરો ચાલો, વધુ ના આવે. પછી આ ટાઈપના ઝાંઝરવાળા છે. પછી આ ટાઈપના ઝાંઝરવાળા છે, કોડી છે અને આમ ખખડેલા સારું લાગે. બે હાથે પહેરો તો બી ચાલો, એક હાથે પહેરો તો બી ચાલો. એ તો હવે જેના જે રીતના ગમે એ રીતના પહેરવાનું, પણ સારું લાગે. પછી એમાં જુઓ આ ટાઈપનું કલરમાં છે, મતલબ મલ્ટી કલર કહેવાય એનો. જો પેલા જેવું જ છે પણ મલ્ટી કલરમાં છે, પણ લાગવામાં સારું લાગે આવું તો.
નવરાત્રીમાં તો જેટલું પહેરો એટલું ઓછું છે નહીં? સારું લાગે આવું પહેરીએ તો. છોકરીઓને ખબર પડી જાય કે આવું મલ્ટી કલરમાં બધા મેચ થઈ જાય પાછું. એટલે પછી મલ્ટી કલરમાં નોર્મલ આ ટાઈપનું એ છે, જોઈતું હોય તો. બધા ઘણા બધા બ્રેસલેટ છે, પણ આટલા થોડા ઘણા જ આપણે કાઢ્યા છીએ. અને પછી કોઈને હેવી ઇયરિંગનો શોખ હોય તો આ ટાઈપની હેવી ઇયરિંગ બી છે આપણે જોડે. એકાદ કાઢીને તમને બતાવું, ચાલુ રાખો. હા, ક્યાં ફોન ચાલુ છે બોલો? હું એમ કહું છું ચાલુ રાખો. તો ટેવ પડી જાય ને આપણને, એટલે એવું થાય. ફોનમાં વાત કરીને પછી આ વિડીયો બનાવતો એટલે, અને અડધી પાસે થોડા દિવસથી વિડીયો આપણા બંધ હતા. જો મસ્ત લાગે એમ. ઝુમકા લાઉંગા કંગના ભી લાઉંગા તેરી કસમ. ના ના, કસમ બસમ ના. જો મસ્ત છે ને એકદમ સિમ્પલ સોબર અને લુક મસ્ત લાગે આમાં. તમે આ ચણિયા ચોળી પહેરી હોય અને કોઈ ના પહેરે ને, ખાલી આટલા ઝુમકા પહેરે ને, તો સિમ્પલ અને સોબર મસ્ત લાગે. તો માલ તો ઘણો બધો છે, હું તમને અલગ અલગ બતાવી ના રહું, પણ આ રીતના તમને બતાવી દઉં છું. તમારે આવવું હોય તો તમે દુકાને આવજો. જો આ બધા બોક્સ હજુ તો ખાલી નહીં કર્યા, હજુ ઘણા બધા બોક્સ પડ્યા છે, પણ આ ટાઈપ તમને બતાવી દઉં છું. તમે દુકાને એકવાર વિઝિટ કરો તો તમને મજા આવશે. આ જો આ ટાઈપનો ડેમો કરેલો છે આપણે અલગથી. અને ઓક્સોડાઇઝ માટે તો આપણી દુકાન પ્રખ્યાત છે એમ. મને એવું લાગે છે, ઘણાને એવું લા- ખબર જ હશે કે આપણા દુકાન ઓક્સોડાઇઝની વસ્તુ સારી મળે છે બધી. જો આવો, વિઝિટ કરો તો મજા આવશે. તો ગાઈસ, મેં તમને નવરાત્રીનો અલગ અલગ સામાન બતાવી દીધો અને તમે આવો તો તમને મજા આવશે. તમે રૂબરૂ આવો તો વધારે મજા આવશે. મેં તો તમને વિડીયોમાં બતાવી દીધું અને તમે મુલાકાત લો તો તમને વધારે ખ્યાલ આવશે. એવું નહીં કે નવરાત્રીનો સામાન જ રાખીએ છીએ, ગિફ્ટ આર્ટિકલમાં આપણા જોડે જેવી વેરાયટી જોવી એવી મળી જશે. ઘડિયાળ છે, બેલ્ટ છે, પર્સ છે, ચશ્મા છે, વોલેટ છે, બધું જ. અને આપણે ફોટો ફ્રેમો બનાવીએ છીએ જેવી તમારે જોવી એવી. અને અત્યારે તો અલગ અલગ ફોટો ફ્રેમો આવે છે, તો તમારે જેવી જોઈતી હશે એવી ફોટો ફ્રેમ આપણે બનાવીશું. વસ્તુ કોઈ અલગ વસ્તુ બનાવવી હોય તો એવી તમને બન- બનાવીશું. કટલરીમાં આપણે માપ માપની જ વસ્તુ રાખીએ છીએ, પણ બેલ્ટ, પર્સ, ચશ્મા, વોલેટ અને સો પીસ, ફોટો ફ્રેમો છે, એવું બધું આપણે વધારે રાખીએ છીએ. જેમ કે આપણી દુકાન ગિફ્ટ આર્ટિકલ છે, ટેડી બિયર ને એવું બધું વધારે રાખીએ છીએ. તો દુકાનની મુલાકાત લો તો મજા આવશે. જય માતાજી.